જય ભીમ જય સરદાર જો મિત્રો આજે ભાવનગર જિલ્લાના દેવી પૂજકના પ્રમુખ બની અને ફોન કર્યો હતો જે છે ભાઈ રવિભાઈ દેવી પૂજક ભાવનગર જિલ્લાનો દેવી પૂજકનો પ્રમુખ બોલું છું અને દેવ વિશે વાતો કરતા કરતા મારી નાખવાની ધમકી કરી કે તારો ટકો કરીને ફૂલેકો કાઢવું છે આ તમારા બાપની પેઢી છે હાલ કાયદો છે તમે ભણ્યા નથી તમે જંગલમાં હા હાલા મારવાનું ખેતર મારવાનું થતો કર્યો એટલે ટકા કરીને ફેરવાય તમારો બાપનો બગીચો નથી કે તમે કોઈને ટકા કરીને હામૈયા કરો અને ફૂલેકા કાઢો ફૂલેકા કાઢવામાં માની મા યાદ આવી જાય બાપાનો બાપો યાદ આવી જાય કે તમને આટલા ભારત દેશની અંદર હાલ કાયદો પોલીસ અર્થતંત્ર કાયદો વ્યવસ્થા નામદાર કોર્ટ છે જે કોઈને તકલીફ હોય તો કાયદા થકી પોલીસમાં ફરિયાદ કરવી જોઈએ પણ તમે ગુંડા બનીને કાંઈ તમે તમારી સમાજમાં કાંઈક આમ ઓલા હાથી બનવાની કોશિશ કરો છો ઈ હા હાલા મરે આ હા હાલો નથી કે મેવટા બાંધી મારી નાખો તે તડા નથી તેને તરતર કરતા પતાવી દો જિંદગી બગડી જાય પૂછી જાવ હારા હારા હતા જેલમાં છે હજી સીટા નથી આસારામ બાપુને માંડ માંડ જામીન થયા હશે કેમ થયા છે ખબર છે એટલે હજી ખબર ન હોય એટલે કે આપણે ખાલી આમ સમાજમાં રૂડા બનવા માટે સમાજની અંદર હારા આમ મેસેજ પહોંચાડવા માટે અમે મનસુખભાઈને આમ કહી દીધું અમે મનસુખભાઈ ઓડિયા વિડીયમ વાતો થાય પાણીયારીના થતા નહીં કોઈ અને એમાં બરોબર નહીં થાય આ તમારી ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં આપીશ ને તમારું રેકોર્ડિંગ પણ આપીશ અને તમારા મોબાઈલ નંબર પણ આમાં મૂકું છું કે તમે ખાલી વાતો કરીને પછી એકાબીજા પછી પાછા એકાબીજા વાતો કરી કરીને આમ સમાજની અંદર ખોટે ખોટા હીરો બનવાની કોશિશ કરો છો હીરા ન બને એવો હીરા બનવું એ ઘંટી પડે તો હીરો થવાય આપણે રોડ માં રકડીએ છીએ પંખા પગી ની સાયકલ નથી ઘરે રેકડી માં કેરા બેસો છો ખારા દ્રાક્ષ બોર બેસો છો ને પાછા તમે રાણા છો અને પણ ધમકી મારો બેસો નારિયર કેરા બટાટા બેસો રીંગણા બટાટા ને બકાલા ને કરો બાકી બીજું રેવા દો એમ હા હેલું નથી કે એ બિઝનેસ માં ફેર છે બાંધવાની વાતો કરવી ફેર છે ફોનમાં ધમકી કરવી ફેર છે કેમ કે ફોનમાં રેકોર્ડિંગ છે તમારા મોબાઈલ નંબર છે પોલીસ માં ફરિયાદ આપશું હવે ફૂલક કાઢવા સામાન્ય પોલીસ સ્ટેશન ના જવાબ દેજે તકેદની ફૂલ કો કાઢો એટલે તમે ધર્મ થકી દેવના નામે રખા દાદા નામે પાસા દાદા નામે ભેંસાસુરના નામે આવા બધા લપડા બંધ કરી દો અને ડાયા થઈ જાઓ તમારી કોઈની તકલીફ હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો કોર્ટમાં જાઓ પણ દેવના નામે આવા જે કંઈ ધંધા કરવા છે દેવના નામે કુકડા કાપવા છે દેવના નામે પાડા કાપવા છે કોઈ દેવી દેવસ્થાન માંસ મટન ખાતું નથી તમે એના નામે તમારો ધંધામાં ભાગલા પડે છે તમને તબ્લીફ થાય છે એટલે તમે સીધા આમ મારવા માટે ઉતરો છો કાયદો હાથમાં લ્યો છો એટલે એ સારું નથી થોડું વિચારી લો કોઈ વકીલોની સલાહ લઈ લો પોલીસ સ્ટેશનમાં જઈને પૂછો કે મારા હામૈયું કાઢવું છે મારા ટકો કરીને ભૂલે કાઢવું છે સાહેબને જઈને પૂછી લો નજીક પોલીસ સ્ટેશન હોય કે સાહેબ આવું કરી શકું એવું પૂછી લ્યો વકીલોની સલાહ લઈ લ્યો કાયદાની જરીક માધ્યમમાં રહીને પછી વાત કરાય બાકી તમે એમ કે હું આવું રેકોર્ડિંગ કરીને મારી નાઇતમાં બતાવવા જાઓ ઉના કાંડની અંદર ગૌરક્ષકોએ કામ કર્યું હતું ગૌરક્ષકોનું હિત જાળવવા ગયા હતા હજી એ કઈ નથી નો આડા નો પડી એટલે આ ગાવુ ના નામે ધર્મ ના નામે કાંઈ હાથમાં લાકડા લ્યો પછી જામીન માંથી કોટું હજી કેટલાય હડે છે પૂછી લીજો હગા કુટુંબમાં કોઈ જેલમાં ગયા હોય આ કરાય નહીં એ જેલ છે ને મોટા મોટું મોઢ છે બહાર નહીં અને ભેસો દાડો બહાર ગેટ ની બહાર અંદર ન આવે કોઈ મેલડી અંદર ભેગી જામીનમાં આવી હોય કોઈ રેકોર્ડો જેલમાં ભેગો આવ્યો હોય કાઢો બતાવજો એ બધા દેવ છે એને ખબર નથી દેવના નામે ડિડક કરવાના એ બધા બંધ કરી દો અને મારી નાખવાની આવી ધમકી કરવામાં આ ઓડિયાની અંદર જેટલો બને એટલો શેર કરજો આ મોબાઈલ ઉપર જાગૃત નાગરિકો હોય જે આવા ધર્મના ધૂતારાઓ જે ભુવા ભરાડીઓ જેને આવા માંસ મટનના બોગડા કાપવાનું છે કઈક આવું કરતા હોય એને ફોન કરીને સમજાવો કે કઈ દેવે આવું કામ કર્યું છે

એને ખબર પડે કે ભાઈ દેવ થકે આવા કામ કરાય કે નહીં જય ભીમ નવો બુજાર બને વિડિયો શેર નહીં કોલ ઇઝ નાઉ બીંગ બોલો મનસુખભાઈ નમસ્કાર નમસ્કાર કોણ બોલો રવિ સોલંકી બોલું બોલો ભાઈ કઈ સમાજ માંથી હા કઈ સમાજ ટાઈમ છે તમે પાંચ દસ વાત કરી છે એ કોઈ સમાજ માંથી બોલો

એટલે તરત જ હું તું છે ને એ નબળી જ્ઞાતિ છે એટલે એ જેવી જાય તેવો સ્વભાવ સાચી વાત તમે એમાં social media માં ચડાવો કે નો ચડાવો જે છે એ મારામારી શબ્દ ની છે આ શબ્દની મારામારી છે કોઈ દેવ બચાવવા આવે ને અને તમારે દેવ માં જ ભરોસો છે દેવ ને જ મોકલજો ને તમે શું કામ phone કરો તમે ને તો ખબર છે કે દેવ માં કઈ આટલું આટલું છે નહીં આપડે જ જવું જોવે

પોલીસ સ્ટેશનમાં તમારું બધા અમે ક્યાં કહી તમે માનો તમે ગયો તો મારી પોતાની વાત કરી છું હું તો અમારા રખાદાદા વાત કરું મેં તમારા રખ ને થોડું કીધું અમારો દાદા છે એ તો અમારા બાપ દાદા નું હોય તમારે તમારો મને આવતું હોય તો અમારા દાદો પૂજાય ભેસો દાડો પૂજાય પાડા પીર પૂજાય પૂજાય કઈ તમારે અમારે થોડું કઈ તમારો અમારો રકો ફેર નઈ અમારો રખો છે જુદો આવે તમારો રખો જુદો તમે અટાણી અમારી પાણી પીતા નથી તમારો રખો મારે શું લેવા દેવા દેવાય નહી તમે અટાણી અમારી અફડ છે ઈ રખા ને મારે શું કરવું વાત સાંભળો મનસુખભાઈ હા લ્યો લિયો ભાઈ એ હાભર વાયરલ વાયડ નહી વાયરલ કાના માત્ર નો ફેર છે

તમારી નાય તમે અગર જીવતા પાણી નથી તમારી બેબી મારા ઘરે આવે ને કોઈ તમે આખી વાત તમારી તમે મારા ઘરે પાણી પીતા નથી સાંભળો તમે કોઈ દલિતોના ઘરે વાલ્મિક ના ઘરે પાણી પીતા નથી તમારી દેવી અહીં આવતી તીને નગતી કહેવાય ને એ અહીં આવે તો હા ઈ કોઈ દી અમારા ઘરે પાણી પી તમાર તમે પાણી પીતા નથી તમારી દેવી તમારી કરતા મહાન હોય છે અમારા ઘરે આવે અને અમારા ઘરે તે આવે તે હારીય લાગે તમે સમજો છો તમે નથી આવતા ઈ તમારી દેવી આવે તો ઈનું સન્માન કેવું થાય તમારે તમારી દેવી નથી અપણ માણસો એની અરે અમે જ્ઞાન કરી અમારા અમારી અમે શું મનફાવી કર્યું અમે તમારું સન્માન કરી મેં જો તમારું સન્માન કર્યું

ભણેલ ની વાતો છે ખોટા ખોટા કરો કરતા હોય કરો રખા દાદા હોય આ મનસુખ દાદા ની ખબર ન હોય બહુ ના પેટ નો છે આમાં હલાયવું નથી તો એમાં મને એટલી ખબર પડે મનસુખભાઈ

અમે માં બધા મારા દાંત કાઢતા જો રખો આવ્યો જો રખો આવ્યો એટલે મને લાગી એટલે મારા બાપા ને કીધું મેં સોગંદનામું કરેલું કે ભાઈ મારે નામ રખો નથી રાખવો એટલે ઈ નામ કાઢી અને મેં મનસુખ કરાવ્યું એટલે મનસુખ ઉર્ફે રખો છે

નગર અમારા અમારે ગણતરી હતી સિંહ લગાડવાની કીધું છે ને આ બધા કીધું ક્રિપાલ સિંહ દલપત સિંહ એવા બધા મારા બાપા મારે સિંહ લગાડવું પણ મારા બાપા નામ હતું ગોવો ગોવો સિંહ કરવા ગયા તો કોઈ વાય ભેગું ગોવા સિંહ બે ઇ જુદા પડતા એટલે એમાં અમે સક્સેસ ન ગયા પછી મારા દાદામાં રાખું દાના સિંહ તો કોઈ તોય ભેગું નહોતું ગોવા સિંહ દાના સિંહ મેં ભાઈ આપડું જાણી પાન ફાટી ગયું આખો આંકડો તૂટે કોઈ વાતે ભેગું નથી નકર અમારે તો આમાં રખો રાખવા ની ગણતરી જ નાતી મારી કેમ કે અત્યારે તો મારા ભાઈ ના છોકરા નું છે ને પૃથ્વીરાજ છે મારા છોકરા છોકરાનું નામ છે ને યશવંત સિંહ છે કેમ કે અમે હવે સિંહ લગાડી દીધું કેમ કે અમે બધા જંગલ માં રકડીએ એટલે સિંહ નામ બધા ને ફાયદો થાય ઓમ તો જાનવર જેવું નામ થાય પણ તોય મેં બધા લગાડે છે તો આપડે લગાડી દીધું મનસુખભાઈ ગમે ત્યાં એક જણા ને મુલાકાત કરી લો તમારી

હવે એવા અમે નામ મટણ ના ચડતા અટાણે અમારું નામ બધે મનોર માં મારું નામ અટાણે મેં ફેરવી નાખ્યું મનોહર થી કર નાખ્યું હમ સમજી ગયા નકર પહેલા મનસુખ હતું મનસુખ ગોવિંદ માંથી હમણાં ડેબિટ ડેબિટ કરી પેલા રકો હતો રકો માં ડેબિટ કરી અને મનસુખ કરાવ્યું હવે મનસુખ માં પાછું એ ડેબિટ કરી ને મનોહર થી કરાવ્યું મનોહર થી ગોવિંદ થી જાડેજા હમ ગોવિંદ થી તમે એક વાર જોવો ને તો તમને મજા જ આવે પછી મેં ગોવો કાઢી અને ગોવિંદ થી કરાવ્યું

તમે એમ કહ્યું કે લોન લઈ લો તમે હા એટલે અમે તમને શું કે તમે આવો આવ તમે સેલી માં ગણો છો અમાર ભાઈ જો સેલી ક્વોલિટી ન હોય આમાં કેટલા જોટો વિજય માલિયા કરોડો રૂપિયા લઈને વે ગયો તેની હું સેલી ક્વોલિટીમાં ગણતો લોકેશન માંગ ને આ બધું કરુખા થતું હોય એટલે અમે લુખા નથી અમે સજ્જન માણસ અમે કાનદાસ બાપુના માણસો છીએ અમે તમારા નથી અમે દેવી નથી અમે તો દાસ મારા માણસ છીએ

જો આ દાદા કેટલો ભાઈ હા રવિભાઈ બાપ નું નામ ક્યુ બાપ પેદા થયા હવે કાલ તો અરે અરે વાહ રવિભાઈ વાહ બાપ બગી ના પેદા થયા ઈ તો મને તમારે પૂછ્યો બાપ વગેરે ના કેવી રીતે છોકરા પેદા થયા મારે કરવા માય છે

જમ શું મારી વાત સાંભળી ન લેવડાવ ને અરે તો મુખ પરમુત્રો ઘટો તો જિંદગી કટે સાહેબ રાણો તો પણ રાણા ની સાથ નો કરવી કોઈ નહીં આ મનસુખ મારો મનસુખ ની રીત રે એ એની રીતે હા મનસુખ દાદા દાદા હું રખા દાદા માંથી ઉર્ફે મનસુખ દાદા ચાલો ભાઈ જય પિતાજી હાલો રાખું છું હા વાંધો હજી ચાલુ રાખો ના ના અમે બીજા નંબર માં ફોન કરી છે

તમારી કડી ગાવી આવી પણ મારે મેળો મેળ આવે રાજીનામું તમારો બાપ નથી આમાં કોક તમને ગોચ છે કઈ ભાઈ બેન સમાધાન કર મારે તમારા બાપુજી નામ બોલો